ગોંડલના યુવક રાજકુમાર જાટની હત્યા કેસમાં વધુ એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયોમાં યુવકના પિતા રતનલાલ અને Ganesh Gondal વચ્ચેની વાતચીત સામે આવી છે. ગણેશ જાડેજાએ રતનલાલને પૂછ્યું કે શું તમારો દીકરો માનસિક રીતે અસ્વસ્થ છે? તેના પિતાએ સ્વીકારતા કહ્યું કે હા, મારો પુત્ર માનસિક રીતે અસ્વસ્થ છે અને સારવાર ઉદયપુરમાં ચાલુ હોવાની પણ તેના પિતાએ જણાવ્યું હતું. બંને વચ્ચેની અધૂરી વાતચીત સોશિયલ મીડિયામાં વધુ વાયરલ થઈ રહી છે. એસઓજીએ બસ ડ્રાઈવરને પણ પકડી પાડ્યો. મિત્રો, રાજકોટમાં ગોંડલના યુવાનના મોત મામલે પોલીસે અકસ્માત કરનાર બસને કબજે કરી છે. એસઓજી પોલીસે બસ ડ્રાઈવરને પકડી પાડ્યો છે. જૂનાગઢથી અમદાવાદ જતી બસનો અકસ્માત થયા હોવાનો પોલીસે દાવો કર્યો હતો. મહાસાગર ટ્રાવેલ્સની બસને કબજે કરવામાં આવી છે. મિત્રો, રાજકોટ પોલીસે બસ નંબર GJ 14 Z 3131ને કબજે કરી લીધી છે. હજુ સુધી ઘટના સ્થળના તમામ સીસીટીવી જાહેર કરાયા નથી. યુવક જ્યારે ઘરેથી ગુમ થયો તેના આગલા દિવસે શું બન્યું હતું તે હજુ સુધી સ્પષ્ટ કરવામાં આવ્યું નથી. યુવકના પિતાના આક્ષેપો. મિત્રો, જો કે આશ્રમથી 500 મીટર દૂર યુવકનો અકસ્માત થયો હતો, જેમાં યુવકનું મોત થયું છે. પરિવારજનો દ્વારા મૃતદેહની ઓળખ પણ થઈ ચૂકી છે. જો કે પોસ્ટમોર્ટમ પ્રક્રિયા પૂરી થયા પછી મૃતદેહ પરિવારને સોંપવાની વાત કરાઈ રહી છે. જો કે સમગ્ર કેસમાં યુવકના પિતા હત્યાનો આરોપ લગાવી રહ્યા છે. રતનલાલ જાટે પોતાના દીકરાનો મૃતદેહ ઓળખી લીધો છે. જો કે યુવકના શરીર પર અકસ્માતના કોઈ નિશાન ન હોવાના આરોપ લગાવી રહ્યા છે. યુવકના પિતા ganesh jadeja અને તેના સાથીઓએ હત્યા કરી હોવાની પણ વાત પર અડગ છે અને પોતાના દીકરાને હત્યા બદલ ન્યાયની માંગણી કરી રહ્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં શું ખુલાસો થયો? મિત્રો, પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે તરઘડિયા ગામ પાસે ઓવરબ્રિજ આવેલું છે, જેની નજીકમાં આ યુવક ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યો હતો. ત્યારથી પસાર થતી 108 જોઈને તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જે દરમિયાન યુવકનું મોત થયું હતું. ત્યારે યુવકની ઓળખ થયેલી ન હતી, જેના પગલે ઓળખ અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે જાણવા મળ્યું હતું કે ગોંડલ શહેરમાં એક યુવક ગુમ થયેલો છે, જેના પગલે તેના સગાવાલાને બોલાવીને ઓળખ કરવામાં આવી છે. ત્યારે જાણવા મળ્યું હતું કે આ યુવકનું નામ રાજકુમાર જાટ છે. ત્યારબાદ તેમના બનેવી અર્જુન જાટ દ્વારા ફરિયાદ લીધેલી છે અને તપાસ પણ ચાલુ છે. તપાસમાં વધુ જાણવા મળ્યું હતું કે જ્યાંથી ઈજાગ્રસ્ત યુવક મળી આવ્યો હતો તેની પાસે જ આશ્રમ આવેલો છે અને 4 વાગ્યે મોડી રાત્રે તે આશ્રમમાંથી બહાર નીકળ્યો જણાય છે અને ત્યારબાદ અકસ્માતથી ઈજાગ્રસ્ત થયાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલું છે.